હાય હાય ડોશી,
હા,
આપણે તો જાત્રા કરવા ગયો તો ખાસો વરસાદ પડી ગયો છે હો.
તાણા આ જો કે કેટલો વરસાદ ખાશું બે પોણ જેવું પડી ગયો લાગે.
ડોશી, પેલો તું ઊભી રહીને હું નાજો સાડા ને સાડા પાન પેલું ગૃહ ગોમ ઈ કન જતો ને મારા દુશ્મન આયો તો જોવું તો
શગા. હા, ઓવા. કોણ હતું વળી વળી તમાર?
મારા પેલાનો એક દુશ્મન હતો, તે અમે તો બથ્થામ બથ્થા ત્યાં ખોધામાં તાને
હા, ઉકા લોકોનું નામ લેવું પડે, જેનું નામ અને એનું કોણ નહીં ખોટું ખાલી ઉકા ને આપણે પારકા ગમડે જ્યાં હોય લડાઈ કરવી પડે.
<laughs> એના જ ગામમાં મારે બોલ, પાંચ જણા જોઈ રહ્યા હતા તો એના ગામમાં માર્યો. તને ખબર તો છે નહીં તાર ડોહાની, દારૂ તો ગમે તેને ઘરમાંથી કાઢીને મારું, તને શું ખબર છે મારી?
હાચી વાત, પણ હું કઉ છું એ બધાને મેલાય શાલ.
હા,
હું કઉ
તને જ નહીં ખબર પડતી.
એમ,
મારું મન કેટલું છે તું મને શું બોલે છે જોજો.
પણ એ તો હા, હું કઉ છું કા આપણે
તને ગમે તે જગ્યાએ પાંચ જણા બેઠા જ ફટ લઈને મારી નેસી પાડી દેવાની.
હારેડાવ નહીં બોલું.
તારા ડોહાનું આમ મન આવું જ ખબર પડે બજારમાં હંગાતો આમ દુકાનો વાળા કાકા લઈ દો લઈ દો કર.
કેટલી વાર છે કહું?
આ ઘર વાખું એટલી વાર.
ઝડપી કર, ખોટું ખાલું પછી મોડું થાય. અને આ વરસાદની સીઝન છે, ઝડપી જઈને આવતા રહીએ એટલું સારું.
હા હા, કંટાળી ગયા ભત્રીજા બોલ.
હા
વરસાદે હેરાન કર્યા છે લ્યા. જો તો ભાઈ પાણી ભરાઈ ગયો છે બોલ.
કાકા, જબર વરસાદ પડ્યો હમણાં.
અરે આ જો તો તું જોવો ને રો રો ઉપર ને બોરો ઉપર પોણી પોણી કંટાળી ગયો તાર કાશીન બે.
શા ઘર વાકીને હેડ્યા તે?
હા
આ દશામાં વ્રત છે કે એટલે કીધું સોઢડીને લેતા આઈએ ગોમમાં.
એ માતાજીનો વ્રત ને વ્રત હુકા કરવો પડે આપણે. તાણ કોઈ માતાજી લઈને આલવાનો નહીં, કોઈ કરવો નહીં, રાધે ખોટા ખર્ચા
અને છેલ્લા 4 વર્ષથી લેતી આવી છું, હવે પાંચમું વર્ષ છેલ્લું વર્ષ.
કોઈ કરવું નહીં. એ છેલ્લે 4 વાર કરે ઘણો થઈ ગયો, માતાજી પસંદ થઈ ગયો તમને, કોઈ કરવા નહીં, ખોટા ખર્ચા નહીં ડોહા.
બરોબર છે, અમે આપણે શું વરતની જરૂર છે કે બેટા?
તાણ
ઘણું એ છે, ભગવાન માતાજીએ ઘણું આલ્યું છે. અમુક ખોટું વરત લેવો નહીં. વરત લે તો 10 દાડા અપ્પા કરવાના, પાછું કોમ ના બગડે કે
તાણ કોમનું બામ
પણ
તાને
કેટલું છે? હજી કપા નેદવાના છું, મગફળીઓ નેદવાની છું.
પણ આ છેલ્લું વર હતું, હવે આટલું થયું તાણું.
હા, છેલ્લું વરસાદ
ખેતીમાં ધ્યાન આલો, એ બધું પડી મેલો.
તાણા અને કોમનું બામ કોણ કરશે? અને પાછા દા દાડા આપવા કરશે, એમાં વેફર ને કેવડો ને ફેવડો ને બધું લાઈ લાઈ કરશે, સગત છી ખોટા ખર્ચા. તાણા નહીં છે લેવા દેવું, ના નહીં પાડી દે કાકા, ખબર નહીં પડતી.
પણ કાચી છેલ્લું સાથે લઈ લેવા દો કે
અને ઘરમાં પાછો રોજ છોકરો પેધો આરતી બારતી કરવાની બધી.
આપડે ભાઈ હચવાય નહીં ને રવા દો, વરત નહીં લેવું, આપડે વરત જ છે રોજ ઘેર.
તાણા અને પછી શું કહેવાય, આરતીનો ટાઈમ થાય એટલે સાર લેતા લેતા મારે તો વહેલા ઘેર જવાનું છે, સાર નહીં લેવરાય.
તાણ
અને અપ્પા હું કહેવાનું એવું હોય કોઈ ખોટા અપ્પા કરવાના
પણ આ તો કાચી 10 જ દાડા લેવાના કે પછી તો પટી જાય કે.
ભલે વરતનું ચાલ મેલો ને પેલા પપ્પાને હેડવાનું કરો, ઘેરથી હેડવાનું કરો.
એમ નહીં. ઈના પિયરે સારવાર કર્યો છું તો હોય હુકા કરવો છે, ઈના પિયરમાં બરાબર છે. તાણા ખોટો ખર્ચો. અને હમણાં આ દશામાની મૂર્તિ લાવીએ એટલે આ 5-6 હજાર ખર્ચો થઈ જાય. એના કરતા આ બિયારણ બિયારણ લાવો, શાકભાજીનું બિયારણ લાવો, શાકભાજી વાવો,
વાવ તમે તાર હો કશો.
કાપાના ઓળિયમ શાકભાજી નાખી દેવા નહીં ડોહા.
આજ ગમી ડોશી તું મને.
અમે શું ગમું છું હું તો
ના નહીં ગમતી હોય ને રાખતા, શું વાત કરી છે તે?
આય
ખેતરમાં જવાનું કે યા.
ભત્રીજા, બે બે હેતમ જો હેડા સારવાર લઈ આવ.
હું સર
ખબર ના પડે કે બે જણા બહાર ગયા છે તે આપણે સારવાર લાઈન નાખીએ ટોરણ.
જીએ છીએ રાગ રાગમાં હાલ વરસાદ આવ્યો છે.
અલ્યા રાગ રાગ નહીં, આ પછી ખબર નહીં પડતી કે અંધાર્યું છે અલ્યા.
માથું પાકી જો પેલી ગાય જો.
કાઢ્યા કે તે નહીં ટોટિયા અલ્યા.
બસ આ તો બાયડીને કીધું કરશી યઈ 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 આખો દાડો યુવાનું મનશી
બસી તો રોજ નવા નવા હાલના પહેરવા છે ને ફરવું છે ને કી વરત લેવું જ મારે. હા તાને
તાના. અને ગોકું લાલ પેશી, ગણીમ ગુલાબી પેશી, ગણીમ વાદળી પેશી.
તાને હોય આપણે જોજે, તારણ મારે કદી પેરણ બદલાતું નહીં. તારા હાલનો બદલાય, મારે પેરણ બદલાય.
એ તમારે લક્ષ્મી.
તાને ઠેકોણું તારામાં એ નહીં.
આટલું વાર લેવા દીધું હોત તો મારા પોચવાર પૂરો ના થઈ જોત.
વાત સાચી, પણ કાકો ને કાચી બે શું માનતો હતો? એવું હોય ને તો હું શું કહું, હું હજુ હું એવું કહું અને ના પાડે ને તો પછી તાર પિયર મેકી જાઉં તે ઈ લઈ લે, એટલે આપણો પૂરું થઈ જાય
હા, એવું કરશું. આ છેલ્લી વાર હતું ખાલી, પોચમો વાર પૂરું થઈ જત તો પોરું ઉજવી કાઢોત.
તાણ. પણ તું જોતી નથી, શું કહેતા હતા એ બે જણો? ઈવન અમે કશું એવો શું જ.
અમે કાચી પહેલાથી એવો શું.
તાણે તોડી નાખ્યું. કેવા વાળા ઘેર આવશે બેટા, કેવા જે કેવું હોય ઘેર આવે, પણ બાપુ હેતર ભરાઈ જાય થોડું ચાલે પાણીનું.
ના એ તો ના જ ચાલે, તાન દર વખત બોધી કાઢે થોડું ચાલે.
તાણે તળાવ ભરી નાખ્યો અમારા હેતર.
તાન પોણીનો રસ્તો હોય થઈને જ પોણી જાય, વળી એ હું ના કહેતા છે આપણો.
પાણી જ બેટી થઈને જ જશે.
હા
જેના જે ફોતરું તૂટતું હોય ને તોડી લે.
તોડી નાખ.
અને દશામાના બેટા દાડા આયા છે તારે તો પછી લાખ લાખ દીવડાની દશામાની આરતી, સોમવારે સૂતર ફેણ.
હા એ વાત આજો. વળાની સામાની આરતી
આવા તો આરતીઓ ગાવા બેટું
એ વાત આજો. અને પંચાયત કાઢો જોર બાપા બધા
જવાનું આપડે. હો હો, શાંતિ જશે અડે બે જણો.
બુધા કાકા શાંતિ છે? આ ખેતરમાં થોડી સારબાર લઈ આવી.
હા હવે બેટા જેમ હા ખાઈ આવું કરી છે, રોવ રોવ થઈ જાય વચમાં પાણી પાણી તો કોઈ ટેન્શન છે કું તને લે?
કેમ લે યાટી ગયો તો કોણ છે ભાભી?
ના, એ તો માં કાચી આવું એ ના પાડી કે દશામાં વરત કરવાની, તો એમ ક સોઢરી બોઢરી ક નહીં લાવવી.
હા, ચમ નહીં લાવવી?
કેવું દશામાં વરત.
ના પાડતો તો કે આપણા ઘેર નહીં લાવવું, રવા દે, કશું વરત બરત નહીં લેવું ઈમો.
અલ્યા પણ તારે કેવું પડે કે તો વરત લીધું હોય તો કરવું પડે.
પણ બુધા કાકા તમે મારા કાકા ને કાચી બેવાન તો જાણો છો ચેવો છીએ તાને.
એ બે બે આમ યોન કશું કહેવાનું. આ તો આ ઘેડો થાય મેં હેડો થાય છે.
હા
આવો દાડા સમજતો નહીં કે બાયડીને વરત લેવા જેવો તો ભાઈ લે જ ના. 10 દાડા હારું કે ભગવાન માતાજીનું નામ લેવું પડે.
ચાલ
10 દાડા હતા એ શ્રાવણ મહિનો કહેવાય.
હા
આપણા ઘેર માતાજી જો અબ્બા.
શું અબ્બા બેટા, ગભરાવાનું નહીં, યાટવાનું નહીં.
હું કેવું બાપા?
અમુદું હું તને કહું છું, ટેન્શન ના લેતી. આપણા ઘેર વરત છે ઓન બાયડીના, બરાબર?
ઓ અમારા ઘેર કરી દે.
અને કર્યું છે તે તાર જો તું 10 દાડા ઉપવાસ કરજે અને 2 ટાઈમ સવારનો હોજ આરતીના ટાઈમમાં આવી જજે અને આરતી કરજે, એટલે આપો વરત જ છે, ઘેર ના લાવ ચાલો.
હાઓ
હા
એવું કરે ચાલે.
તે તાર આઈ, હાઓ તે તાર આઈ જાવ ને આપણા ઘેર ને ભેગું બે ટાઈમ આરતી કરવાની.
હા, ચાલ જ કતાણે
હ
તે તાર નહીં ધોઈને આવજો અને શાંતિથી આરતી કરજો. નહીં આરતી કરવા બેટી એવું કોઈ ના હોય માતાજીને તો.
તાણે.
અને તે તાર આવજો હો, તે તાર ચિંતા કર્યા વગર.
રોવા એવું રોવ રો થોડ થવાનો ગોડો જો બે જણો
રોજ પાસે પાવડી વગાડીએ બાપા.
કાલ 800 રૂપિયા લઈ જજો તો 800 રૂપિયા, 800 રૂપિયા લઈ જજો તો કાલ
800 રૂપિયા બાપા કોમું જોતું.
કોમું જતા તે જોઈન તો નાહી જવું છે લઈ લઈને પૈસા.
એ તો જોતું હોય તે તો જોવો જ કે બાપા વાત કરો છો.
ઓય કાકડીઓ વેણા માં નીકળી ગયો.
બસ આખો દારો ખા ખા કર. આ બધું ખોય છે શિખર ગાલે છે શું લગી રે હોશ થોય છે કે. આય આય મેં કીધું નહીં ઉતરતું તાન.
હાય ઉતરી ડોહા.
ઉતર્યું? હા તાને.
હા હું કહું છું હભળો, પેલી પાછી અપ્પા કરવાના ચાલુ કર્યા ડોહા.
હાય ડોશી. હા હા અલી મેલ કે શાલા મી ઓના વાદે હું તવો કર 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 છે આખો દારો.
એમ નહીં, અપ્પા કરે એટલે કે મને ચક્કર આવે, મારાથી કોમ નહીં થતું, મારા પગ દુખાયું, મારા હાથ દુખાયું, એ બધા નાટક કરશે. શું જી આયો ઘરમાં ને ઘરમાં કંટાળ્યો.
તમ બાર બે આવ્યો છો? હા,
તાને
હું લાયો આ?
કેળો લાય
લાવજો ઓય લાય.
બાયડી અપ્પાસ જ કેળો લાયો છે.
અપ્પા છે ને તે કેળો લેતો આવ્યો, બદામ જતો તું
બતા ખરા, હારો લાયો ખોટો લાયો?
હારો તો કી બહુ જોવાનું હોય.
હા આ દબાઈ છે બધો. ઈ કેળા બેળા થોડી ખવડાવવાના હોય, અપ્પા હોય.
કાચી તમને શરમ આપી જો, હું અપ્પા માટે લાતે નાખવા નતો લાવ્યો.
અપ્પા માટે લાયો હોય કે ખવડાયા જી એટલે ફૂલો.
તમારે ખાવાની જરૂર છે
લે થેલી લઈ આય. પછી માપમાં રાખ. આખો દારો હું શું કર કર કરે છે. આમ લાયો છે બાયડી બાપડી ખા કેરો તને હાને રંગવા ઉપર છે.
બાપા. લે આ કેળો.
લાવો.
ઈ કેળા બેળા ના ખાવાના હોય, વાત કરું છું તે. અપ્પા કરે તો કેળો ખાવાનો હોય? ભૂસ્યા રહેવાનું.
પણ મારા માટે નહીં મંગાયો તો પ્રસાદી કરવા લઈ જવાનો.
ઓ ભગવાન હું ખોય કશું ખાતો નહીં, આપણે ખાવાનો હોય.
હવે કાચી ત્યાં પ્રસાદ ચડાવવા આલવાની છે, લઈ આલો તાણે.
ભગવાન હું ખોય કોઈ હાલવો નહીં. ઈ હું કરવા હાલવા? ખોટો છોકરાનું ને બોકરાનું ખવડાવવાના, એ ધંધા જ ના કરવાના, ખોટા ખર્ચા ના કરતા આપણે ના ખાઈએ તો ભગવાનને ખવડાવવાના, કોઈ ખવડાવવા નહીં.
ખોટો કાલો
પણ પ્રસાદી ઘેર લવાય એવું કોઈ ના હોય, બધી થોડી હાલ દેવાની હોય કણ.
તાણે વળે તું બોલે ને સબ સબ કરે ને નકર મોઢું ઘસી ગાલે ને બેતે તો લઈ લણ થાય છે. ના ના અપ્પા કરવા વાળો થઈ જશે ના
લે તું તાર લઈને જા. એ તો કાચી આ માતાજીના કોમમાં જોઈશું જોખા તું તારી એમનેમ જા, આજ પરસાદી નહીં લઈ જવી. લે પેલું લેવાને લઈ લે પછી આપ જીએ.
અમે કઈ આરતીમ જઈને આવીએ.
શેડે શોય જવાનું નહીં, આરતી બારતી ઘેર રહો. આ કોણ કોણ કરશે? હજી સારને બાલ લાવવાની છે, રોધવાનું છે.
પણ કાચી અડધો કલાકમાં પાછો આવીએ છીએ, તમારે બધી વાતે ઉપાધિ છે એમ કેજો.
અડધો કલાકમાં તો સાર લઈને આવો, ઈ આરતી કરવા નહીં જાવ. ખોટો ભક્તોની થઈ ગયો છું નામ હોયથી હોયથી. હેડો સારો માનો કોમ કરો. ઘર છે જવાનું નહીં. રો તું તાર હજી રો ભેખા પાડ, કોઈ તો કોઈ ફરક નહીં પડે.
કાચી તમે કદી વ્રત નહીં લીધું એમાં જ આ બધા ધોધ્યા થાય છે તમારે તાન. કોક લેતું હોય તો લેવા દે, તમને હું નડે છે એમ કેજો.
મને નળા છે, તું વધારે બોલ્યો ને નળા આલી દે સટકા દે.
હાય હાય, આ પેલા વાળામાં ભેંસો શાપ એવું કર્યું છે ને આ સોમાહાનું.
કોક કરી હો કર્યું
તે તમારે આ રોટો નું
શું છે તારે?
તાને
ખો
હું કર્યું લ્યા?
ભાઈ આરતી કરવા જવાની એમાં ના પાડશે, એમાં હું થમાન છે
તે પણ ઈ તને અત્યારે લોકોનો ઘર ગણવા હું કા જવું છે? ઘેર બેહી રહો કે સોનો મોનો કોમ ના હોય તો?
તાણ.
ને કોમ નહીં
તમારે બધું.
અને આ ચોમાસાનું લોકો ઘેર કોઈ જવું પડે આપડે.
તાને આરતી જ છે આપડે,
તમ કાકા 10 દાડા જવાનું હોય મહુ તમારે જ બધું.
જોઈ જવું નહીં, ઘેર બેહી રહો, આરતી બારતી હારું કરજો માતાજી. તાને શું કેવું ડોશી?
તમે તાર બેહરો આખો દારો.
હાય
તું શા ઉપડે?
હું હળમ જાઉં છું.
જવું તારે?
તમારે સૌ છે?
તું જા બાર આવ.
મારે કોઈ જરૂર છે? તમારું કોઈ જરૂર નહીં.
તાને આખો દારો હું જફા કરે છે, કેટલી વખત કહેવાનું તને કે આ રોકો તગાલા જવું છે ઘરના.
જો એ તો જોવો એવું કરો કરો એવું જોવો, એમાં હું ન વૈયો ડોહા.
હા
હું શું કહું તો હમણાં ખરા આજે તો નહીં કાઢ, આ બાયડી નહીં કાઢાય રહ્યો ભત્રીજો.
બોલ, હું નહીં કાઢ.
આપણે ગમે તે કરીને તાંત્રિક બાંત્રિક ને બોલાય અને આ બાયડી કાઢી મૂકે.
તાંત્રિક તો આપણો છે એક માર દોરી.
એવું
અય લે કાળું, તાને નો મીનું કાળું ભલભલાના ઘેર મારી દે તાળું પાછો.
કાળું
જેવો તેવો નાઈડો છે, બધી રીતે બધું શીખેલો છે.
એવું
અંકા શું કરે ચકલી બની દે.
જો હવે ઓય વાતો કરે, હવે હડ લઈને જતા હો અને બધું પૂછતા હો.
હેડ મારા હંગાત તું હવે હેડ, એટલે મેરા તો કહી દઉં.
હું આવું. એ રોજન બેજન છે જતો ના, ઘરના બાર પગ ના મેલતો. સારબા લઈ આવો, અમે આવીએ છીએ બજારમાં જઈ. ના તો
હાય હાય,
જય હો બાબાની જય હો.
જય હો. હા બોલો,
ખરું કોમ પડ્યું તું બાબા તમારું.
હું કોમ પડ્યું તું મારું ભાઈ તમારે?
ડોશી કે, ડોશી કે.
બાબાજી અમો જેવું છે ખબર હે?
હા
તમને ખબર
આ માર બાયડી છે, ગોઠતી નહીં, એને કાઢવાની છે.
એટલે બાલીન ઘરથી કાઢી મેલવાની, ખમુડી જીવથી કાઢી મેલવાની છે?
ઘેરથી કાઢી મેલવાની.
ના જીભથી નહીં બાબા, ઘર છોડીને જતી રવી જોવો.
હા, એમ તો ખોટ કરો એટલે મને એ પ્રમાણે ખબર પડે.
અમારે એક તો અમારો ભત્રીજો છે ને એ કાઢે એવો નહીં, તે તમે એવું કરો કે એને હાથેથી જ નીકળી જાય, જાતે જાત નીકળી જાય ને અમારો ભત્રીજો જાતે જાત કાઢી મેલો.
હું તમારી બધી વાત સમજી જાઉં, ચિંતા કરશો નહીં. આ એક તમને વસ્તુ આલું, એ રહી એ બાયડીને પહેરાવજો, બરોબર? એ જાતે જતી રહે એને કરીને જો તકલીફ પડશે પછી દોડીને ના આવતો હોય પાછો.
હા, નહીં આવીએ.
હા, લકોન બકવો પડી જશે, તમને ના પડે, જેને પહેરાવજો એને પડશે, બરોબર?
એટલે બાબા અમન તો તકલીફ નહીં પડે ને કશી. ઓહો
જેના માટે લ્યો
ડોશી ના લો,
લ્યો, આ રહી એ બાયડીને પહેરાવજો હાથે રિંગ, બરોબર? એટલે બાયડી કરીને લખવું પડશે, એટલે પછી તો બધું દુખીને જાતે ઉપર છે.
એવું
હા,
પટી ગયું. જય હો બાબા હો.
પૈસા પૈસા
પૈસા હું નહીં લેતો
દોણા લો.
હાલ ને, એ અસર તમારે થાય એના પછી મને થઈ ગયું, એ બાયલી જતી રહે પછી મને ભેગા થઈ ગયો, બરોબર? હાલ કશું જય.
હા,
હાય હાય, વરસાદ તો ફેવર ફેવર કરશે બોલ. જોત્યો આવ
ડોહા, અલ્યા ભૂલી ગઈ. બાયરે પેલી વાસણી લેતા છે.
ડોશી,
હા,
ઓમ થોડી આ કે થોડી ખોનગી ખોનગી પાછું હો.
લ્યો લાય. તો હેડ્યું નાખી દેજો માગું. હું કરી કહું રોધ્યું બધું ને? ઓહો, રોધી કાઢી. લે, તને કાલ કે પમદા પેટમાં નતું દુખાતું? ઓહો. લે દોયડો લાવી.
આ બાજા બેટા, થોડી આમ થોડી આ બાજા. ઓહો
લે, આ હાથમાં પહેર દે દોયડો. પેટમાં દુખાય ના ચાલે ના ડોહા. દે દે. શું છે ત્યાં? બે દોરો છે એવું.
જરેત ના લાગે ને આપણો નજર ના લાગે એનો દોરો કરી લાવ્યો તારો. લે હાય પેર દે હો. હા હા, આમ થઈ ગયું ડોશી, સમજી લેવાનું બાબા જેવા તેવા નહીં હોવ તાને.
તો ઘણી વાર રહીને જો કર.
બે અમુ શાંતિ જાય તે શાંતિ તાન આખો દારો એના નોમનો કંકાજ નતો થતો હો તાન. આ હંધાર્યું છે એવું ડોશી, જબરજસ્ત વાતાવરણ ડોશી. થઈ લાકડો થઈ ગયું છે ભાવ. અલે શું છે ભત્રીજા? ડોશી ઊભી. ભત્રીજા શું જોઈ લે? ડોશી નું થયું? અસુબોનું નહોન બહો.
હું થયું?
આ જોકર આ ડોશી ના અસુબોનું નહોન બહો સાડી જાય છે લે.
હું થયું?
હા મોઢું દોઢું થઈ ગયું છે ને.
અરે ના જારી પણ એમનેમ. હું પાણી લે.
પોણી લે, પોણી લઈ જાવ છે. જો પેલો ભત્રીજો નહીં મોકલ કે જલ્દી ના હોય પેલી ગાડી બોલાય, દવાખાને લઈ જઈએ.
તો શું થાય છે? પાણી પાજે બેટા, લે પછી પાણી પી. પાણી પીવા છે, પાણી તો પીવા છે.
હા,
લે મિલજે. પેલા મોકલ કે હું કરે છે? જો
હું ઉભા રહો, બોલાવ.
ફોન કર, ફોન કર છે જોવાય તો હવે કે પેલા ગાડી બોલાઈ લે પેલા પકલા બકલાની. પછી ચિંતા કરે. નક્કી લખવા પર છે ને એનજી ડોશીના આ ઠંડીના લીધા સુબુની અસર થઈ ગઈ.
આવું છે હાલ જ.
કરે ફોન ડોશી, ચિંતા કરે ચિંતા કરે.
ઓહો, આવો.
આ એ શિખર શેટલે.
પગ તો કમ્પ્લીટ છે.
અરે તાર કાશી અસુબુની મોડી થઈ જાય.
હું થયું?
ભત્રીજા લખવો પડે છે, જલ્દી ગાડી વાળાને ફોન કર, હાલત દવાખાને જવું પડશે.
હા,
ડોશી
હલો.
હા,
અલે આ ચિરાગ, ઝડપી ગાડી લઈને આવજે. હોય કણ માર કાચી જબ્બર બીમાર પડી ગયો, આવી જા ને ઝડપી.
એટલે ગાડી લઈને આવો જ ખરો, પણ યાર તમારે ઠેઠ ગાડી આવે એવી નહીં.
હા,
તે ઠેઠ નેળિયામાં આઘો રોડ ઉપર ઊભો રહું, કારણ કે ચોમાની ગાડી અંદર આવે એવી નહીં.
અલ્યા તું ગમે તે કર, ઉપાડી લાય ગાડી, પણ આબાન કર હેડ.
ના, નહીં આવી એવી તો અંદર તો નહીં આવે. આપવું હોય તો ઓય ને, નહીં આવું.
હારે કાકા ના પારસ કે આજ બધી જગ્યાએ પાણી ભરાઈ રહ્યું છે ને ગાડી નહીં આવે.
શું કીધું? ચમ? અલ્યા સાધને આવે એવું નહીં, આપડે તો પેલું નેરિયું સાપ ભરાઈ ગયું સર. ડોશી
ખબર જો બાજુમાં સાયકલ લઈ આવ.
સાયકલ નહીં લાવવી.
હા હા
ભત્રીજા Budhalal ને બોલાવજે રે, ભુવજી સીધે નહીં દોરો બોરો કરીને બોધીને મટી જાય તો.
હા, ઈવન
બોલે Budhalal ને બોલાવ બા, હાલ આવો કહીએ. ડોશી ચિંતા કરે. ડોશીના હાથ ને બાદ બધું દોઢું થઈ ગયું. પગ દબાય બેટા, પગ દબાય જલ્દી. બુધાજી જલ્દી જોજો, પગ જોજો યાર,
આ કરો, આ કરો.
મોઢું મોઢું મેળાઈ ગયું. જય હો માં, જય હો માં.
ભાઈ મોનો ના મોનો, માતાજીની ઓઝોટ છે અને મોનો ના મોનો માતાજીનું અપમાન થયું છે તમારા હાથે, બરાબર? ડોશીના હાથે, ગમે તેના હાથે, પણ આ દુઃખ માતાજીનું છે, કોઈ કુદરતી દુઃખ નહીં, પણ દેવનું દુઃખ છે.
નહીં.
જો તમારે ચોખ્ખું કહું.
હા
હા બોલો, કોઈ ભૂલ કરી છે જે હોય?
બુધાજી વાત સાચી છે, વાત સાચી છે. મારા છોકરાના બાયરી વરત લેતી હતી ને ત્યાં નથી લેવા દેતી ને દશામાનું અપમાન કર્યું છે. તાને
હા, અરે હું હાથ મેલું ને કહી દઉં કે છોકરાને અપમાન થયું છે.
એ વખત હું કહેતો તો કે વરત લેવા દ્યો, ના માનતા.
બુધાલાલ એનો રસ્તો હું કરશું કેજો.
માતાજીનું તો અપમાન કર્યું છે, પણ જેનું વરત લેવાનું છે ને, હા, અપમાન એનું એ થયું છે ભાઈ.
સાચી વાત છે બુધાજી. એના માટે સ્પેશિયલ પેલા કાળું તાંત્રિક રહ્યા ને એ અંજોરી દોરો કરાયો તો કે બાયરી જતી રવી જોવા ઘર છોડી ને બાયરીને કી લકવો પડવો જોવો.
હા,
પણ લખવો મારા ડોશીને પડ્યો, અવળું થયું.
પણ ખોટું હોય થઈ ગયું છે એટલે મારું તો મોનો ને તો હાલના હાલ કગરી પડો ડોશીને કીએ અને માતાજીને કગરી પડો તો હાલ હોશ થઈ જાય.
ભત્રીજા કગરી પડો, ડોશી ઊભી થા.
કગરી પડો માતાજીને અને માફી માંગો તમારી બાયડીને.
હા, એ વખત બુધા કાકા હું વગાડી વગાડી કહેતો કે વરત લેવા દો, બે જણો કંકા કરતો.
ડોશી કગરી પર, ડોશી ડોશી કગરી પર. જય dashama, જય dashama કરે જા, મટી જા.
માતાજીને બાયડી માફ કરી દે.
કગરી પર બાયરી, તું એ કે બાયરી બેટા કગરી પડો બધો.
હે માં, છોડી દે એમને, છોડી દે માં.
જય dashama, સારું કરી દો.
એ dashama, એ મારી ભૂલ થઈ ગઈ મારી.
એવું ના હોય તો વધુ.
ફરક પડે બુધાજી?
ફરક મટી જાય, કમ્પ્લીટ થઈ જાય.
હા ડોશી, સારું થઈ ગયું.
પાણી પીઓ લે, પાણી પીઓ પેલા. એ તો સારું થઈ જાય dashama, કોઈનું પેલી એ ના કરું, માફ તો કરું, ભૂલ હોય તો એ તો માફ તો થઈ જાય.
સાચી.
દાડા માં દશામાના છે ભાઈ, હોભળ્યું? અને તમે તો માણસ છો ને, એ તો દેવ છે, એનું અપમાન ના થાય ભાઈ. તમે શું કરવા બેઠા છો? અને એને વરત બરત લેવા જો અને એની મૂર્તિ લાવો માતાજીની અને બે ટાઈમ આરતી કરો અને દર્શન કરો.
હા,
આ તો સારું છે, જઈ ગયો ને કે નીકળી જવાય, બસી ગયો.
વાત સાચી છે. માતાજી નો હાથ પૂરેપૂરો છે દશામાનો. હા તાને
એટલે જય dashama હો, હું જઉં.
ડોહા, હાલ હાલ દશામાની મૂર્તિ લઈ આવો છો.
હા આપણે બધો સારું થઈ જવાનું છે એમ તો. જય dashama બોલો. હાય,
એ
બોલો
જય dashama.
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 આજ હોજે જ આપણા મૂર્તિ લાવીને દશામાનો પાઠ નાખી ને પૂજન ચાલુ કરી નાખશે, બરોબર?
હા હા,
બેટા ચિંતા કરે, સોઢરી શેવડી લાંબી છે કે ખાલી
મનથી આપણે નેની હોય કે મોટી હોય, મનથી સોઢરી લાઈને આપણે પૂજા પાઠ કરશું, બીજું કોઈ નહીં.
આવરી સોઢરી લેતો આવું બધું. ડોશી લે ઊભી થઈ જા. આપણે બે હોય ભૂલ કરી છે, દશામાન કગરી પડીએ ને આપણે બે જાતે સોઢરી લેવા જઈએ. હો, સારું થઈ ગયું ને આમ તો. હાર હેડો.
જોયું? આવો આપણો વ્રત નતો લે દેતા તને.
પછી હોય દોયડો મારા દખ કરે ને ઈવન લખવો પડે એટલે માતાજીને પેલું એ કેટલું કહેવાય, ઈવન કેટલું તાણ.
હા, માતાજીનો પરચો કહેવાય, નકર આપણે બે જુદો થઈ જોત.